ખેડૂત મિત્રો, આજે એક સરસ મજાનું જીરું તમને ફિલ્ડ ઉપર આવ્યો છું અને બતાવવા જઈ રહ્યો છું. તે આ જીરું અત્યારે પાયેલું છે, એટલે ધ્યાન રાખીને હું પગ આ મૂકું છું. નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો મિત્ર સીબી જાદવ ઉર્ફે રાજુભાઈ. ખાસ કરીને આજે આ લોધિકા તાલુકાનું જેતાકુબા ગામ છે અને આ જીરુની વિઝિટ મેં જે કરેલી છે અને એકદમ લીલુંછમ જીરું ઊભું છે અને આ જમીન પણ કરાર જમીન છે, એટલે કે કાળી જમીન છે અને જમીનમાં પાણી પણ ધીરે ધીરે ભરાતું ભરાતું જાય છે. પણ તમે જુઓ, આ જીરાની અંદર એકદમ કલર એકદમ ફૂમકા બંધાવા માંડ્યા છે. હવે આમાં શું આ ખેડૂતે કરેલું એ તમને માહિતી આપું તો ખાસ કરીને મિત્રો, દર વીકલી એક પ્રોગ્રામ કરેલો છે. દર અઠવાડિયે આ જીરાની અંદર દવાનો છંટકાવ નોર્મલી કાંઈ હોય કે ન હોય, મેટાલિક્સી, મેન્કોજેબ, એ મેટાલિક્સી ને મેન્કોજેબ મિક્સ આવે એ એક વખત, એક વખત અઠવાડિયા પછી થાયોફિનાઇલ મિથાઇલ સિત્તેર ટકા, એવી રીતે પિકોક્સ્ટોબિન એક વખત, એક વખત પિકોક્સ્ટોબિન ને ટ્રાયસાયક્લોઝોન, એવી રીતે આખું આનું એમ કહેવાય કે વીકલી પ્રોગ્રામ કરેલો છે. અને જીરાની અંદર તંદુરસ્તી તમે જો કોઈ એમ એવું કહી દઈએ કે આટલું કાળી જમીનમાં, આટલી ચીકણી જમીનમાં પાણી કેમ પાયા રાખે છે, તો મિત્રો પાયા રાખે છે પણ તમને એક ડાઘ ક્યાંય જોવા ન મળે. આખું આ જીરું છે, તમે જુઓ તો લગભગ સાતક વીઘાનું જીરું છે અને સાત વીઘામાં એકદમ લીલું છમ, તમે ક્યાંય ન દેખી શકો કે અહીંયા ડાઘ પડ્યો છે. મિત્રો, તો દરેક ખેડૂતને મારે ખાસ જણાવવાનું કે વીકલી પ્રોગ્રામ જીરાની અંદર કાંઈ હોય કે ન હોય, અલગ અલગ ફૂગનાશકના રાઉન્ડ મારો તો જીરુને ઠારથી બચાવી શકાય, બહુ ગરમી એટલે બહુ તડકો હોય તો પણ એને બચાવી શકાય અને જીરાની અંદર ઝાકળની જે પરિસ્થિતિ આવે ત્યારે પણ બચાવી શકાય. પણ મિત્રો, ખાસ મારે તમને એ કહેવું છે કે જ્યારે ઝાકળ આવ્યો હોય તો બીજે જ દિવસે એમાં કાંઈ ન કરો તો કાંઈ નહીં, મેન્કોજેબ અને કાર્બોડિઝમનો રાઉન્ડ પંપે ત્રીસ ગ્રામનો મારી લેવો, જેનાથી ઝાકળને અંદર બેસવા નહીં દે. અને જ્યારે વાતાવરણ બગડે ત્યારે તમે ઘણી વખત વિચાર કરતા હોય કે હજી તો બે દિવસ પહેલાં જ દવા મારી છે, પણ મિત્રો એવું ન કરતા. જ્યારે વાતાવરણ બગડ્યું તો આજે તારીખ થઈ એકવીસ એક બે હજાર ને છવ્વીસ, તો એકવીસ તારીખ છે મિત્રો. હમણાં મોસમ વિભાગનો એક ખાસ કરીને ખેડૂતોને જણાવ્યું છે કે હમણાં બાવીસ તારીખથી કદાચ વરસાદના છાંટા પડે, વાતાવરણ પેલું થાય, ક્યાં પડે કેટલું પડે એ કોઈ નક્કી નથી. પણ આપણે સાવચેતીના પગલા રૂપે આપણે ખાસ કરીને જીરાની અંદર હું એમ કહું છું કે નોર્મલી નોર્મલી કાર્બોરિઝમ મેન્કોજેબ છે, ટ્રાયસાયક્લોઝોનનો છંટકાવ કરી શકાય, મેટાલિક્સીનો છંટકાવ કરી શકાય, મેટાલિક્સી મેન્કોજેબ છે, બરાબર. એવી રીતે તમે ખાસ કરીને આપ સૌને ખેડૂત મિત્રોને જણાવવાનું કે જીરાને જો બચાવવું હોય તો વીકલી પ્રોગ્રામ કરવો અતિ આવશ્યક છે. વરસાદ જેવું કે કોઈ વાતાવરણ બગડતું હોય એ સમયે વીકલી પણ નહીં જવા દેવાનું. ભલે તમે બે દિવસ થયા હોય તો પણ દવાનો છંટકાવ નોર્મલી કાર્બોરિઝમ મેન્કોજેબનો કરવો તો જ જીરું સારું થાય. આની અંદર મિત્રો ખાસ કરીને કૃષિ ક્રોપ સાયન્સ કંપનીનું એક જોરદાર અને ન્યુટ્રી કિંગ, આ બંનેનું પાણી સાથે પાવાનું કામ કરેલું છે. ન્યુટ્રી કિંગ જે છે એ વીઘે સો ગ્રામ અને જોરદાર છે એ પણ વીઘે સો ગ્રામ જેવું આમાં પાણી સાથે પાયું છે. અને ઉપરથી ખાસ મિત્રો આ જીરાની અંદર કૃષિ ક્રોપ સાયન્સનું ઓવરફ્લો એટલે કે પંપે પંદર એમએલનો છંટકાવ પણ કરેલો છે, આ છેલ્લો છંટકાવ, જેનાથી તંદુરસ્તી એકદમ મસ્ત છે. તો મિત્રો આ જે મેં પ્રોડક્ટ કીધી એની પણ આમાં સારો એવો રોલ છે, એટલે જ આવું જીરું મસ્ત છે, તાજું માજું. અને તમે જુઓ તો જ તમને આ જીરું ગમી જાય કે વાહ જીરું એમ. એટલે આ જે પ્રોડક્ટ મેં તમને કીધી, ખાસ કરીને કૃષિ ક્રોપ સાયન્સ કંપનીના જે ડીલરો હોય, ડિસ્ટ્રીબ્યુટરો, એની પાસેથી તમે આ બે પ્રોડક્ટ ખાસ માગજો, ન્યુટ્રી કિંગ અને જોરદાર. જોરદાર જેનું નામ જ જોરદાર છે, એવું જ આ જોરદાર તમને દેખાય છે. એવી જ રીતે જે મેં વાત કરી કે ઓવરફ્લો જે કૃષિ ક્રોપ સાયન્સનું ફાલની દવા છે, એ આમાં છેલ્લે હમણાં ત્રણ દિવસ પહેલાં મારેલી છે અને એ ફ્લાવરિંગ માટે જ છે સ્પેશિયલ પંદર એમએલ. તો મિત્રો હું અવારનવાર વિડીયો ખાસ ખેડૂતોને એક સારી વસ્તુ થી પ્રોત્સાહિત રૂપે માહિતગાર કરું છું અને દર વખતે ખેડૂતોને ફાયદો થાય એના માટે જે માહિતી આપું છું. એટલે જ મારી યુટ્યુબની અંદર ચેનલનું નામ છે khedutSathiMitra, એટલે ખેડૂતોનો સાથી. તો ખેડૂતોનો સાથી તરીકે હું જે આજે એક બીડું ઉઠાવ્યું છે, તો આ બીડું ખાસ કરીને લાંબા અંતર સુધી એટલે કે લાંબી મંજિલ કાપવાની આપ સર્વ ખેડૂત મિત્રો જ મને સપોર્ટ આપશો અને આવી જ રીતે જો આપ સપોર્ટ આપશો તો હું માહિતી શેર કરતો રહીશ અને ખેતી વિશે જ માહિતી ખાસ કરીને શેર કરીશ. ખાસ કરીને ફેસબુકની અંદર પણ મારી ચેનલ, ફેસબુકમાં મારી એક પેજ છે સીબી જાદવ રાજુભાઈ, એને પણ આપ ફોલો કરજો, જેથી કરીને ફેસબુકમાં પણ મારા વિડીયો તમને ખેતીને લગતી માહિતીના મળતા રહે. તો આપ સર્વ ખેડૂત મિત્રોએ મને આ માહિતી દેવાનો ખાસ મને એક સોશિયલ મીડિયા થ્રુ એક સ્કોપ આપ્યો છે અને તમે મારા વિડીયો જે જોવો છો અત્યારે, તો મિત્રો મારા વિડીયો જોવામાં ખાસ કરીને જણાવું, આજે તારીખ એકવીસ એક છવ્વીસના રોજ એક લાખ લોકોએ મારો વિડીયો બધા ફેસબુકની અંદર અને ખાસ યુટ્યુબની અંદર જોયા છે. તો ખૂબ ખૂબ આપ સર્વ ખેડૂત મિત્રોનો હું આભાર માનું છું અને આપ સર્વ મને ખાસ ફોલો.